બોટાદ જિલ્લાની ઢસા પોલીસે જિલ્લામાં ક્યાંય લૂંટ કે ધાડનો બનાવ બને તેની પહેલા જ છ જેટલા શખ્સોને ફોર વ્હીલર સાથે છરી, લોખંડના પાઇપ, લાકડી, પંચ અને સ્ત્રી પોશાક ઝડપી લીધા છે. ઢસા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન એક કારમાં છ જેટલા શખ્સો હોય અને નંબર પ્લેટ ખોટી લગાવીને રેકી કરતા હોવાને પગલે સઘન પૂછતાછ કરતા અને મળી આવેલા મુદ્દામાલને પગલે કોઈ મોટી ધાડ કે લૂંટ કરવાના હોય તેવું પ્રાથમિક લાગી આવતા પોલીસે છરી, લાકડી, સ્ત્રીઓના પોશાક સાથે મળી છ પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ સાથે મેહુલસિંહ જશુભા ડાભી, ચરણભા ઉર્ફે લાલભા વાઘેલા, દિવ્યરાજસિંહ ઉર્ફે પપ્પુ રાજપૂત, મંગુભા દશુભા ઝાલા, દીપકસિંહ ડાભી અને વિશાલસિંહ પરમારને ઝડપી ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અ, બોટાદ જિલ્લાના ઢસા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે પોલીસ અધિક્ષક શ્રી સાહેબ દ્વારા નાઇટ રાઉન્ડ અસરકારક કરવાની સૂચના આપેલ હતી. આ દરમિયાન ઢસા પીઆઈ અને તેમની ટીમ છે તે નાઇટ રાઉન્ડ કરતી હતી. આ દરમિયાન તેમને ચોક્કસ બાતમી મળેલ કે એક શંકાસ્પદ ગાડી છે તે ઢસા ગામના રસનાળ જે રોડ છે ત્યાં નદીના કાંઠાની આસપાસ આવેલી છે. આથી તે ગાડીને ચેક કરવામાં આવી હતી અને તેમાંથી તેમને અમુક શંકાસ્પદ ચીજો મળી આવી હતી. ત્યારબાદ આની વધુ પૂછપરછ કરતા અને તેનો ફોન ચેક કરતા તેમને જણાયેલ કે આ ગાડીની સાથે અન્ય એક ટીમ પણ આવેલી છે. આથી તાત્કાલિક એક ટીમને ઉમરડા રોડ ખાતે રવાના કરવામાં આવી હતી અને આના સંપર્કના જે પણ ઈસમો છે તેમને ઝડપી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ પૂછપરછમાં આ જે આરોપીઓ છે તેઓ ભેગા મળી અને અલગ અલગ ફોર વ્હીલર કારમાં ખોટી નંબર પ્લેટ ધારણ કરી અને તેનો વેશ પલટો કરી અને ત્યારબાદ કોઈપણ રીતે પ્રાણઘાતક હથિયારોને ધારણ કરી અને લૂંટ અને ધાડ જેવી ગુનાઓ આચરવાની ટેવવાળા છે તેવું જણાયેલ હતું. આથી આ સમગ્ર મોડસ ઓપરેન્ડીનો ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે અને આ જે શંકાસ્પદ જે ઈસમો છે તેમના વિરુદ્ધમાં અગાઉ ઘણા ગુના દાખલ થયેલા છે, તેની પણ તપાસ છે તે ઢસા પીઆઈ છે તે કરી રહેલા છે. આમની સાથે છરી કુલ નંગ બે, પછી બે ખોટી નંબર પ્લેટ્સ, એમની સાથે એક લોખંડની કુંડીવાળી લાકડી અને જે વેશ પલટો કરી શકાય તે પ્રકારના કપડાં, આવી બધી શંકાસ્પદ ચીજવસ્તુઓ પણ કબજે કરવામાં આવી છે.